Lok Sabha બેઠકની ચૂંટણી પ્રચાર દરમિયાન બંને પક્ષો પોતપોતાની રીતે જોર લગાવી રહ્યા છે, ત્યારે Congress છોડી ગયેલા ઠાકોર સમાજના આગેવાનોને ગેનીબેને આડે હાથ લીધા. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Banaskantha લોકસભાની બેઠકની ચૂંટણીના પ્રચાર દરમિયાન હવે બંને પક્ષોના ઉમેદવાર પોતપોતાનું જોર લગાવી રહ્યા છે, ત્યારે આ દરમિયાન ઠાકોર સમાજના આગેવાન લેબજી ઠાકોર અને ભરતભાઈ ધૂંક ફરીથી ભાજપમાં જોડાયા છે, જેને લઈ કોંગ્રેસના ઉમેદવાર અને ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ તીખા તેવર દર્શાવતા નિવેદન કર્યા છે. બનાસકાંઠામાં ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી અને Congress ગેનીબેન ઠાકોર પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો છે. આ દરમિયાન બનાસકાંઠાના ઠાકોર સમાજના કેટલાક અગ્રણીઓ ભાજપમાં જોડાયા છે, જેમાં લેબજી ઠાકોર અને ભરતજી ખુંદનો પણ સમાવેશ થાય છે. બંને ઠાકોર આગેવાનો હવે ફરીથી ભાજપમાં કેસરીયો ધારણ કરતા જ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. ચૂંટણી પ્રચારની સમશેરપુરામાં રિપીટ ચૂંટણી પ્રચારની સમશેરપુરામાં યોજાયેલી જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે તીખા તેવર દર્શાવતી પ્રતિક્રિયા આપી હતી. તેઓએ કહ્યું હતું કે જે ભાજપમાં ગયા એ હારેલા હતા, તેઓ ત્યાં જઈને શું જીતાડી દેશે? તો વળી અન્ય મહિલા આગેવાને કહ્યું હતું કે આજે અમારે જરૂર છે ત્યારે એ સામે પક્ષ જઈને બેઠા છે. સામે પક્ષેથી જ જેને સડેલી કેરી કહેતું હતું તે આજે હાફૂસ બની ગઈ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.